હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગુજરાતી વ્યાકરણમાં ચર્ચા કરીશું વાક્ય પરિવર્તનની અને ખાસ કરીને આજે આપણે વાત કરવાની છે કર્તરી વાક્યમાં પરિવર્તન કરવાની રીતો વિશે. તો ચાલો જોઈએ. સર્વપ્રથમ વાત કરીએ કે કર્તરી વાક્ય કહેવાય છે કોને? તો વાક્યમાં કર્તાની સક્રિયતા બતાવેલી હોય અથવા તો ક્રિયા કરનારની મુખ્યતા હોય તો તેવા વાક્યને કહેવામાં આવે છે કર્તરી વાક્ય. ઉદાહરણ દ્વારા સમજીએ કે અમૃત કાકીએ દવાખાનાનો વિરોધ ન કર્યો, તો આ વાક્યમાં કર્તાની સક્રિયતા દર્શાવાય છે અથવા તો ક્રિયા કરનારની મુખ્યતા છે, અમૃત કાકીની વાત થાય છે, તો આ વાક્ય જે બનેલું છે તે કર્તરી વાક્ય છે, જેમાં કર્તાની મુખ્યતા દર્શાવાતી હોય છે. હવે વાત કરીએ આપણે પરિવર્તનની. તો જો વાક્ય કર્મણી પ્રયોગમાં હોય તો તેને કર્તરી વાક્યમાં કઈ રીતના પરિવર્તન કરી શકાય, તેના માટે શું શું જરૂરિયાત છે તેના વિશે આપણે ચર્ચા કરીએ. જો વાક્યમાં થી, વડે, તરફથી, દ્વારા જેવા નામયોગી કે અનુગ આવેલા હોય તો તેને દૂર કરી ક્રિયાપદનું મૂળ રૂપ નીચે મુજબ લખવામાં આવે છે. રમેશથી દોટ મુકાઈ, તો રમેશથી આવ્યું તો તેમાં આપણે ચેન્જીસ શું કરવા પડશે? તો થીને આપણે દૂર કરવો પડશે. તો રમેશે દોટ મૂકી, તો આપણે શું કર્યું? કર્મણી પ્રયોગમાંથી જે કર્મણી પ્રયોગ થયેલો છે રમેશથી દોટ મુકાઈ, તે વાક્ય કર્મણી વાક્યમાંથી આપણે ફેરવેલું છે કર્તરી વાક્યમાં. તો રમેશે દોટ મૂકી, તો થીને આપણે દૂર કરેલું છે, તેની જગ્યાએ એને ઉમેરો છે. કેટરીના દ્વારા ફાળો ઉઘરાવાયો, તો કેટરીના દ્વારા, તો દ્વારાને દૂર કરવો પડશે, તો કેટરીનાએ ફાળો ઉઘરાવ્યો. કાશીમાં વડે સોય દોરો પરોવાયો, તો વડે આવ્યો તેને દૂર કરવું પડશે, તો કાશીમાએ સોય દોરો પોરવ્યો. કેતન તરફથી રીટાને અન્યાય કરાયો, તરફથી આવ્યું તેને દૂર કરવું પડશે, તો કેતને રીટાને અન્યાય કર્યો. તો આપણે આ બધું શું કર્યું છે કે થી, વડે, તરફથી, દ્વારા જે અનુગ અથવા તો નામયોગીઓ આવ્યા છે તેને આપણે દૂર કરીને ક્રિયાપદનું મૂળ રૂપ જે તમારા સમક્ષ મૂકેલું છે તે રીતના આપણે કન્વર્ટ કરેલું છે, એટલે કે કર્તરી વાક્યમાં ફેરવેલું છે. તેની પછી અન્ય બાબતો શું ધ્યાનમાં રાખવાની છે કે જો વાક્યમાં મને, મારાથી હોય તો તેના સ્થાને હું અથવા તો મેં લખવું, તારાથી હોય તો તેને બદલે તું લખવું, અમારાથી હોય તો તેને બદલે અમે લખવું અને તમારાથી હોય તો તેને બદલે તમે લખવું. ઉદાહરણ દ્વારા સમજીએ. મને ભૂલ સમજાઈ, તો મને ભૂલ સમજાય તો મનેમાંથી શું કરવાનું છે? હું ભૂલ સમજ્યો, હું ભૂલ સમજ્યો. મારાથી ટિકિટ અપાઈ, તો મારાથીની જગ્યાએ લખવાનું છે મેં, તો મેં ટિકિટ આપી. તારાથી રડી પડાયું, તો તારાથીની બદલે લખવાનું છે તું, તું રડી પડ્યો અથવા તો તેણી હોય તો તું રડી પડી. અમારાથી ભૂલ કબૂલ કરાશે નહીં, અમારાથીની જગ્યાએ અમે કરીશું, તો અમે ભૂલ કબૂલ નહીં કરીએ.
તમારાથી વિદ્યાર્થીઓને ન મરાય, તમે વિદ્યાર્થીઓને ન મારો. તો અહીં આપણે ચેન્જ શું કર્યો કે પહેલા વાક્યમાં હતું મને, તો તેમાંથી આપણે હુંમાં કન્વર્ટ કર્યું. મારાથીને બદલે મેં, તારાથીમાં તું, અમારાથી અમે અને તમારાથી તમે, એમાં કન્વર્ટ કરેલું છે. અને આપણે અહીં જેટલા વાક્યો બનાવેલા છે તે દરેકે દરેક વાક્ય છે કર્તરી વાક્યો. હું ભૂલ સમજ્યો, મેં ટિકિટ આપી, તું રડી પડ્યો, અમે ભૂલ કબૂલ નહીં કરીએ, તમે વિદ્યાર્થીઓ ન મારો, એ બધા ક્યાં છે? કર્તરી વાક્યો છે. હવે ખાસ નોંધવા જેવી બીજી પણ બાબત છે કે ભૂતકૃદંત અને વિદ્યુતકૃદંતના રૂપો કર્મલક્ષી હોય છે. ભૂતકૃદંત અને વિદ્યુતકૃદંતના રૂપો કર્મલક્ષી હોય છે. કઈ રીતના? રીતુને ભણકારા વાગતા હતા, ભણકારા વાગતા હતા, કર્મલક્ષી છે. તમારે વ્રત પાળવું, વ્રત પાળવું વિદ્યુતકૃદંત છે. તેવી જ રીતના વર્તમાનકાળ, ભવિષ્યકાળ, આજ્ઞાર્થ અને વર્તમાન કૃદંતના રૂપો કર્તાલક્ષી છે. તેના પણ ઉદાહરણ જોઈએ. ટીના રીનાને ભેટ આપે છે. રમેશ હવે એક વાત કહેશે. તો આ બધા શું બને છે? કર્તાલક્ષી બને છે. સમીરેને લોકેશે ભાઈને કહ્યું તું કામ કરવા જા, તો આજ્ઞા કરે છે, તો આજ્ઞાર્થ વાક્ય બન્યું. તો અહીં જે બધા રૂપો બને છે, રામાયણ ઘેર ઘેર વંચાય છે, તો તેમાં શું છે? કર્તાલક્ષી બધા બને છે. તો વર્તમાનકાળ, ભવિષ્યકાળ, આજ્ઞાર્થ અને વર્તમાન કૃદંતના રૂપો કેવા છે? કર્તાલક્ષી બને છે. આટલી બાબત તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે. હવે આપણે ઉદાહરણો જોઈએ, તેના ઉપર તમને આઈડિયા આવી જશે કે આપણે કર્મણી વાક્યોને કઈ રીતે કર્તરી વાક્યોમાં પરિવર્તન કરી શકીએ. હવે તમારે જાતે કરવાનું છે, સાથે સાથે ટ્રાય કરીએ. ગણપતથી કુંવરની પીઠ પર હાથ મુકાયો. ચલો હવે શું થશે આનું? કર્તરીમાં ફેરવો. કર્તરી વાક્યમાં તમે પરિવર્તન કરો, શું બનશે? તો થીને દૂર કરવો પડશે. તો ગણપતથી, થી છે તેને દૂર કરો પહેલાં. કુંવરની પીઠ પર હાથ મુકાયો, તો મુકાયોની જગ્યાએ શું કરશું? મૂક્યો. તો ગણપતે કુંવરની પીઠ પર હાથ મૂક્યો. શું આવશે? ગણપતે કુંવરની પીઠ પર હાથ મૂક્યો. ચલો બીજું ઉદાહરણ તમારા સમક્ષ મૂકેલું છે. પ્રમોદ રાયથી કશો જવાબ અપાયો નહીં. પ્રમોદ રાયથી કશો જવાબ અપાયો નહીં. તો પ્રમોદ રાયથી, થી કાઢી નાખો. કશો જવાબ અપાયો નહીં, અપાયોની જગ્યાએ આપ્યો નહીં કરવું પડશે. શું કરવું પડશે? આપ્યો નહીં. તો પ્રમોદ રાયે કશો જવાબ આપ્યો નહીં. એમનાથી બીજા ઘણા પ્રશ્નો ચર્ચાયા. એમનાથીની જગ્યાએ એમણે કરવું પડશે. પ્રશ્નો ચર્ચાયાની જગ્યાએ ચર્ચાયા લખેલું છે, ત્યાં ચર્ચા કરવું પડશે. તો એમણે બીજા ઘણા પ્રશ્નો ચર્ચા.
મારાથી ખેતરે જવાશે નહીં. જવાશેની જગ્યાએ કરવું પડશે જઈશ અને મારાથીની જગ્યાએ કરવું પડશે હું. હું ખેતરે જઈશ નહીં. હાથી વડે મૂંજ ઉચકી લેવાયો. તો હાથી વડે, વડે છે એ દૂર કરવું પડશે અને ઉચકી લેવાયો તો લેવાયોની જગ્યાએ કરવું પડશે લીધો. તો હાથીએ મૂંજને ઉચકી લીધો. જુમ્માથી હતું એટલું બળ કરી ચીસ પડાઈ. તો જુમ્માથી થી કાઢવું પડશે, ચીસ પડાઈ, પડાઈની જગ્યાએ આપણે પાડી કરવું પડશે. તો જુમ્માએ હતું એટલું બળ કરી ચીસ પાડી. કુંવરને જોઈ રાજા રાણીથી આંસુ પડાયા. તો કુંવરને જોઈ રાજા રાણીથી કર્યું છે, રાજા રાણીથી, તો તેથી દૂર કરવું પડશે અને આંસુ પડાયા તો તેની જગ્યાએ પાડ્યા કરવું પડશે. તો કુંવરને જોઈ રાજા રાણીએ આંસુ પાડ્યા. મારાથી તડકાનો આનંદ લૂંટાય છે. મારાથી લૂંટાય. હવે તમને ખબર પડી જવું જોઈએ શું આવવું જોઈએ? હું તડકાનો આનંદ લૂંટું છું. મોરના ઈંડા કોનાથી ચિતરાય છે? કોનાથી ચિતરાય? તો હવે શું આવવું જોઈએ? મોરના ઈંડા કોણ ચિતરે છે? પ્રભાશંકરથી વાર્તા શરૂ થઈ ગઈ. થી આવ્યું, શરૂ થઈ ગઈ, થઈ ગઈ, તો શું આવશે? પ્રભાશંકરે વાર્તા શરૂ કરી. શીલા વડે બાળકીને જન્મ અપાયો હતો. વડે આવ્યું છે, જન્મ અપાયો હતો, અપાયોની જગ્યાએ આપ્યો કરવું પડશે. તો શીલાએ બાળકીને જન્મ આપ્યો હતો. મૂંજથી તૈલપ પર તિરસ્કાર ભરી એક નજર નખાઈ. નખાઈની જગ્યાએ નાખી કરવું પડશે. મૂંજથી છે તો તેથી દૂર કરવો પડશે, એટલે મૂંઝે તૈલપ પર તિરસ્કાર ભરી એક નજર નાખી. વેણુથી માથું ઉચકાયું. હવે આનો જવાબ તમે જ આપો. તો થી દૂર કરો તો વેણુ એ થઈ જશે અને માથું ઉચકાયું, ઉચકાયુંની જગ્યાએ ઉચક્યું, તો વેણુએ માથું ઉચક્યું. જૂની ખખડધજ આંબલીથી ત્રણેય મકાનો ઢંકાતા. આનો હવે તમે જ ફેરવો, થોડોક ભલે સમય લેવો પડે, વિડીયો પોઝ કરીને તમે જવાબ લાવવાનો પ્રયત્ન કરો. તો જૂની ખખડધજ આંબલીથી છે, થી છે એને કાઢવો પડશે. તો થી કાઢી નાખો તો એ લગાડો અથવા તો કાંઈ પણ ન લગાડો. ત્રણેય મકાનો ઢંકાતા, બરોબર છે. તો જૂની ખખડધજ આંબલી ત્રણેય મકાનોને ઢાંકતી, એ આપણો જવાબ બનશે. Okay friends, thank you.